જેમણે આપણા જીવન માટે સર્જન કર્યું હોય, ભલે પછી રેંકડી હંકારી હંકારી અને પછી ભેગું કરી કરી કરીને આપણને કારખાના સુધી પહોંચાડ્યા હોય, આપણને ફેક્ટરી કરતા કરી દે, એવો કોઈ પણ વૃદ્ધ આપણો બ્રહ્મા છે, જેણે ગતિ કરીને એના ચરણનો સ્પર્શ કરવો, આ મૂળને ભૂલવું નહીં. એટલે અહીંયા શાસ્ત્ર કહે મૂલે બ્રહ્મા. વૃદ્ધના ચરણની વંદના એ બ્રહ્માની વંદના છે. એ મહાપુરુષે પોતાની કોઈ પણ વૃદ્ધે ખૂબ મહેનત કરીને આપણા બધાનું પાલન પોષણ કર્યું, આપણને ભણાવ્યા, બધાને બે ડાળીએ કર્યા, કોણે કર્યા? આવું જ્યારે આપણા માવતર વિશે આપણે વિચારીએ ત્યારે એવા વૃદ્ધો આપણા વિષ્ણુ છે, આપણા પાલક છે. અને આપણી કુટેવોમાંથી, આપણા ખરાબ વ્યસનોમાંથી, આપણા દ્વેષ, નિંદા, ઈર્ષા આદિ કસાઈઓમાંથી પોતાના અનુભવથી પાસે બેસાડી, આંખના ખૂણા ભીંજાવી અને માથા ઉપર હાથ ફેરવીને કંઈક પોતરા બેટા આમ ન કરાય મારા બાપ. અને આવી અનાવશ્યક વસ્તુને જેણે હરી લીધી હોય ત્યારે આપણો વૃદ્ધ આપણો મહાદેવ છે, એ મહેશ છે. એમ આ શાસ્ત્ર વચન કહે છે.